Gavrubhai Kamaliya, APMC chairman Mahuva, Jilubhai Bhukan, director Bhavnagar district bank તથા આપણા તાલુકા પંચાયત સદસ્ય મહેશભાઈ કવાડ તથા ભરતભાઈ તથા આપની વચ્ચે ઉપસ્થિત મહેમાનગણોનું હું હાર્દિક સ્વાગત કરું છું તથા આપણા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, વાલીગણો અને ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે જ આપણો આ કાર્યક્રમ અહીંયાથી આગળ વધારીએ તો આપ શાંતિ જાળવી પૂરો કાર્યક્રમ શાંતિથી સાંભળો અને નિહાળો એવી અમારી હાર્દિક વિનંતી છે. સાથે જ સર્વ ગ્રામજનો, યુવાનો, વડીલો સર્વનું હાર્દિક સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈ. મહેમાન અને મેં એ તો આપણા મુખ્ય અતિથિ છે. જે મહેમાન છે એ પણ એક આપણા દિલની ખૂબ નજીક રહેવાવાળા અને આપણી સ્કૂલ માટે જેમણે કંઈ ને કંઈ પોતાના સમયનું યોગદાન આપ્યું છે તેને ખૂબ ખૂબ ધન્યવાદ. કાર્યક્રમનું દોડ આગળ ચલાવતા આપણે મહેમાનોનું સન્માન કરીશું. શિવાભાઈ ગોહિલનું સન્માન કરશે મુકેશભાઈ નાગસ, એસએમસી અધ્યક્ષ. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ત્યાર પછી ચાંદનીબેન મહેતાનું સ્વાગત કરશે આપણા સરપંચ શ્રી પ્રવીણભાઈ સિસારા. આપણે આચાર્ય શ્રી મીનાબેન. ત્યાર પછી ગભરુભાઈ કામળિયાનું સ્વાગત કરશે જસમતભાઈ આકોલિયા. જીલુભાઈ ભૂકણના સ્વાગત માટે હું બોલાવીશ તખુભાઈ જાજડા. તખુભાઈ ઝડપથી હાજર થઈ જાઓ.
તેમનું સ્વાગત કરશે પહુભાઈ. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ત્યાર પછી દાજીભાઈનું સ્વાગત કરશે સરપંચ શ્રી પ્રવીણભાઈ સિસારા. મહેશભાઈ કવાડનું સ્વાગત કરશે રસુલભાઈ બેલીમ. ત્યાર પછી ભરતભાઈનું સ્વાગત કરશે રમેશભાઈ અડિયા. આપણી વચ્ચે છે ભરતભાઈ બાંભણિયા, તેમનું સ્વાગત કરશે રમેશભાઈ અડિયા. મહેશભાઈ કવાડનું સન્માન કરશે દિલીપભાઈ વાગમશી. સરેરા ગામના સરપંચ શ્રી લાલભાઈ પધારી રહ્યા છે આપણી વચ્ચે, તો તેમનું સન્માન પણ કરશે રસુલભાઈ શેખ. ઝડપથી હાજર થઈ જાઓ રસુલભાઈ. મેહુલભાઈ ધાપાનું સન્માન કરશે બાબુભાઈ જાજડા. ધ્રુહીબેનનું સ્વાગત કરશે મીનાબેન. ધ્રુવીબેનનું સ્વાગત કરશે મીનાબેન. તાળીઓના ગડગડાટ બંધ ન થવો જોઈએ. બાળકો એકલા તાળીઓ પાડે છે, ખુરશી ઉપર બેઠા ઓલા બેઠા બેઠા તો એ ખાલી કાર્યક્રમ જોઈ કે બાળકો પાડે એટલે આપણે આવી જાય. સેજલબેન જોશીનું પણ સ્વાગત કરશે મીનાબેન. વડીલો કારક કારક તાળીઓ પાડજો એટલે અવાજ આ બધો આવે થોડો.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેમાનોનો અને ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે તમે આમ જો.
આપણી વચ્ચે કમલેશભાઈ હાજર છે, તેમના સ્વાગત માટે હું બોલાવીશ સુરેશભાઈ કવાડને. બાળકો, આપણે તો તાળીઓ ચાલુ રાખો. કાર્યક્રમનો દોર આગળ વધારી રહ્યા છે ત્યારે શહીદોનું સપનું જ્યારે સાચું થયું, હિન્દુસ્તાન ત્યારે સ્વતંત્ર થયું. આવો સલામ કરીએ એ વીરોને જેમના કારણે ભારત ગણતંત્ર થયું છે. તો એવું જ અભિનય ગીત લઈને આવે છે બાલવાટિકાના ધોરણ 1ના બહેનો, જેના શબ્દો છે આવો પારેવડા. આવા નાના નાના ભૂલ.